યામી ગૌતમ છે, વરુણ ધવન છે, તો એમને કીધું છે અહીંયા આવવાનું. પણ હવે એમને એ તો બહુ મોટી હસ્તી છે, હવે એમને યાદ હોય કે ના હોય, પણ ખુશી વાતની એ છે કે ભાઈ એમને મને ધ્યાનમાં લીધો અને એમના તરફથી મને જવાબ આવે એવા ઘણા બધા છે.
હા.
તો હમણાં રિસેન્ટલી જ શાહિદ કપૂર તરફથી પણ મને શુભકામનાઓ પાઠવી છે. તે જોઈને ખુશી થાય છે કે ભાઈ આપણી મહેનત ધીરે ધીરે રંગ લાવી રહી છે.
દેશમાં થોડા સમય પહેલા એક પિક્ચર આવેલી, એનું નામ હતું બાર ફેલ, એટલે કે 12 ફેલ. એક બાર ફેલ નિશાળીઓ શું કરી શકે એની એક કહાની. આવી જ રીતે આજની આ વાતમાં એક એન્જિનિયરની વાત છે. એન્જિનિયર નોકરી ન કરી પણ બીજા કરતા કંઈક અલગ કરી. અમદાવાદ શહેરમાં રહે છે, આ એમનો ધંધો છે અને આ ધંધાની મહેક આખા ગુજરાતમાં છે. ચાલો, આ કોણ છે સફળ યુવાન, આવો હું તમને બતાવું. નમસ્કાર, હું જોગલનાથા અને મારી સાથે છે વ્રજભાઈ પટેલ. આમ તો આપણે બધા વાતો કરી છે કે દેશમાં બેકારી છે, રોજગાર નોકરી મળતી નથી, ભણ્યા પછી પણ લોકોને રોજગારી નથી મળતી. પણ કેટલાક લોકો અને કેટલાક લોકોની એવી મહેનત હોય છે કે પોતાનો ધંધો વિકસિત કરતા હોય, ભણેલ ગણેલા હોય છે અને શૂન્યમાંથી સર્જન કરતા. એક એવા સફળ માણસને હું મળાવીશ જે અમદાવાદમાં છે અને દહીં ભલા કરીને એક આઈટમ આવે છે, મૂળભૂત દિલ્હીની છે પણ ગુજરાતમાં વેચે છે અને પૈસા કમાય છે. ગુજરાતના નવયુવાનો માટે આ પ્રેરણાદાયક સ્ટોરી છે. જો તમે શિક્ષિત ભણેલા છો અને કંઈક નવું કરવા માંગતા હોય તો આ વાત તમારી રજૂઆત ધ્યાનથી જોજો. રામ રામ,
રામ રામ.
મજામાં?
એકદમ એકદમ મજામાં.
હવે વ્રજભાઈ, મારે તો જાણવું છે કે કેટલું ભણેલું છે?
જી, હું ડિપ્લોમામાં IT engineer થયેલો છું.
તો દહીં ભલા કેમ ચાલુ કર્યું?
દહી ભલ્લા ચાલુ કરવાનું કારણ એ કે મારે જીવનમાં કંઈક અલગ કરવું હતું બીજાના કરતા, કેમ કે મારે ભીડનો ભાગ નહોતો બનવો, મારે પોતાની એક અલગ ઓળખ બનાવી હતી.
હમ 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 હમ
તો એટલા માટે મેં વિચાર્યું કે મારે હવે કંઈક અલગ કરી શકાય, તો એટલા માટે મેં દહીં ભલ્લાનું સ્ટાર્ટઅપ ચાલુ કર્યું.
પણ એ તો અલગ તો કરવું હતું તો બીજું બી કરી શકે ને, આજ કેમ કર્યું? તો ગાંઠિયા ગુજરાતમાં રહ્યો છો, ગાંઠિયા હાલે, થેપલા હાલે, પૂરી હાલે, સમોસા હાલે, બધું હાલે, તમે કેમ આજ કર્યું?
એટલે અત્યારે કેવું છે કે ભાઈ માર્કેટમાં તમે કોઈ કોમન વસ્તુ લાવો તો એ જનરલી ચાલે ખરા, પણ લાંબા ટાઈમ સુધી ટકી ના રહે.
હા હા
તો તમારે જો લાંબી રેસનો ઘોડો બનવું હોય તો એના માટે તો તમારે કંઈક યુનિક આઈટમ જ લાવવી પડે.
હમ હમ
તો એટલા માટે મેં યુટ્યુબમાંથી આ રેસીપી શીખીને સ્પેશિયલી હું અમદાવાદમાં મેં આ શરૂ કરી છે.
હમ અચ્છા, ભણેલા છો તો એ તમારે જે મેં નોકરીનો કે ઉપયોગ ન કર્યો, તમે માની લો કે તમે આ એન્જિનિયર છે તો એની હોશિયારી આમાં શું ઉપયોગ કરે? આ તો બીજો માણસ તમારે જેમ 10 ફેલ માણસ હતો હોય તો એ પણ કરી શકે, તમને શું લાગે?
એટલે આમાં કેવું છે કે ભાઈ ભણતરની સાથે સાથે જો ગણતર પણ સાથે આવી જાય તો એમાં ચાર ચાંદ લાગી જાય છે. તો એટલા માટે મેં ખાણીપીણીનો ધંધો તો બધા કરે જ છે, નો ડાઉટ, પણ એમાં જો આપણે ભણતર જો આમાં લગાવી દઈએ તો એમાં આપણને ઘણો બધો સપોર્ટ મળે છે. અને મને જાત અનુભવ જ છે, કેમ કે હું છેલ્લા 2 વર્ષ દરમિયાન મેં મારો જે ધંધો ચલાવ્યો છે એ દરમિયાન મેં મારો સોશિયલ મીડિયાનો ઘણો બધો ઉપયોગ કર્યો છે, તો એનાથી મને ઘણો બધો ફાયદો થયો છે. તો ભણવું જરૂરી છે, શિક્ષા ખૂબ જ જરૂરી છે મારા માટે.
અચ્છા, પેલા નોકરી કરી છે?
પહેલા નોકરી કરી છે મેં, પણ પછી મને એટલી બધી મજા ના આવી તો પછી મેં છોડી દીધી.
કેમ, નોકરીમાં ધંધામાં શું ફરક છે?
નોકરીમાં કેવું છે કે ભાઈ તમે સવારથી 9 થી 5માં તમારો ટાઈમ ફિક્સ જ હોય, એ સારો છે, નો ડાઉટ, નથી સારો એ પણ નથી. પણ આમાં કેવું છે કે ધંધામાં આપણે થોડી સ્વતંત્રતા હોય છે અને આપણે જે કરવા માંગીએ છીએ આપણે પોતાની મેળે કરી શકીએ છીએ.
તો શું તમારા પપ્પા કે બાપ દાદામાં કોઈ ફરસાણનો ધંધો તો કોઈ સમોસા બનાવતા, પૂરી બનાવતા, એવું કઈ હતું?
નહીં, ઇવન મારા મિત્ર વર્તુળમાં કોઈ નથી, મારા પરિવારમાં નથી કે ન તો મારી પેઢીમાં છે. આ મારું પોતાનું સાહસ છે અને મને ગર્વ છે કે મેં મારું આ સાહસને અંતિમ સુધી હું લઈ ગયો છું.
એન્જિનિયર થઈને આવું દહીં ભલા વેચો તો એવું ન લાગ્યું?
નહીં, મને કંઈ લાગતું જ નતું. જો લાગતું હોત તો હું આ કરત જ નહીં. મમ્મી પપ્પાએ શરૂઆતમાં ના જ પડતા હતા કે ભાઈ આ બધું શું કરે છે, એમની આ ગામમાં આટલી બધી ઇજ્જત છે, લોકો શું કહેશે, પાડોશીઓ શું કહેશે. પણ હું એ બધાનું પહેલાથી ચિંતા નથી કરી અને આગળ પણ નથી જ કરવાનું. કેમ કે આમાં કેવું છે કે ભાઈ સફળ તમારે થવું હોય તો બધું મૂકીને, શરમ સંકોચ ઘરે મૂકીને તમારે અહીંયા પોતાનું સમર્પણ ભાવ સાથે અહીંયા કામ મહેનત કરવી પડે અને જો તમે એ કરો તો તમે ચોક્કસ સફળ થાઓ જ છો. અને આમાં કેવું છે કે શરૂઆતમાં બધાના જે અભિભાવ હોય એ અલગ જ હોય, પણ તમે જ્યારે સફળ થાઓ ત્યારે બધું જ બદલાઈ જાય.
પપ્પા શું કરે છે, મમ્મી શું કરે છે?
પપ્પા ડિસ્ટ્રિક્ટ અમારે ત્યાં રણુજ ગામમાં સહકારી લિમિટેડ બેંક છે, તો એમાં વાઇસ ચેરમેન છે અને મમ્મી પ્રાથમિક કુમાર શાળામાં પ્રિન્સિપાલ છે.
હા, તમારે ત્યાં તો બહુ વિદેશનો ટ્રેન્ડ છે, તમે ક્યાંય દહીં ભલામાં પડ્યા
એટલે મારે વિદેશ જવાનું નક્કી જ હતું.
છે જ ને ટ્રેન્ડ?
હા, છે જ, અમારામાં છે, અમારા પટેલમાં છે, ઇવન અમારા જે બિલકુલ બિલકુલ ઉત્તર ગુજરાતમાં ઘણું બધું છે.
હા, આજુબાજુના.
એમાં અમે તો જે 5 ગામ લેવા પાટીદાર સમાજનું હું તો છું, એટલે એમાં તો મોટે ભાગે આવું બધું છે.
હા
કેમ કે તમે જ્યારે કોલેજ પૂરી કરો એટલે મમ્મી પપ્પા એમ ના કે ભાઈ તમે નોકરી કરો, મમ્મી પપ્પા એમ જ કે ભાઈ તમે હવે વિદેશની તૈયારીઓ કરો એમ.
હા,
પણ મારે પહેલાથી વિદેશ જવું જ નહોતું, મેં પહેલાથી મન બનાવી લીધું હતું, તો એટલા માટે હું એમના વિરુદ્ધમાં જઈને પણ મેં આ સાહસ કર્યું.
અચ્છા, હા, આ કેટલા ટાઈમ થયા છે?
દુકાન મારે છે 6 મહિના થયા અને મેં લારી 1.5 વર્ષ મેં લારી ચલાવી.
અચ્છા, પેલા લારી કરતા, પછી આમાં આવ્યા છો.
જી, પહેલા લારી કરી, પછી હું આમાં આવ્યો હતો. અહીંયા સપ્ટેમ્બર 2023માં હું શિફ્ટ થયો.
રેસીપી કોઈને આ બતાવી, આ રેસીપીની આખી જે કરી છે ને તમારી ટેસ્ટની વાત છે, એના માટે તમે આમ ડાયરેક્ટ યુટ્યુબ જ શીખી લીધું કે કોઈ આ તો દિલ્હીની આઈટમ છે, અહીં તો ખાખરા મળે, ફેફડા વાળો મળે, પણ આના વાળો તો મળવાનો નથી, તો કઈ રીતે થાય?
જી હા, એટલે આ મેં સંપૂર્ણ રેસીપી યુટ્યુબમાંથી શીખી છે. હું કોઈના પાસે શીખવા નથી ગયો, કેમ કે મને ખબર છે કોઈ શીખવાડશે જ નહીં.
અને આ આઈટમ પણ બહુ ઓછી મળે છે ગુજરાતમાં, તો એટલા માટે મેં કીધું કોઈની પાસે હાથ લંબાવો એના કરતાં આપણામાં મોબાઈલ છે તો બધું આપણી સાથે જ છે. તો મોબાઈલમાંથી 2-3 મહિનાના અંતે મેં આ રેસીપી સંપૂર્ણપણે શીખી લીધી.
અચ્છા, હવે IT engineer વાળા તમારા મિત્ર હશે બધા, એ તો બધા એની કંપનીમાં શિફ્ટ થઈ ગયા છે.
જી.
ત્યારે મેસેજ આવે કે લાય તે તો પેલી લારી કરી છે, એવું થાય?
અરે અત્યારે તો ઘણું બધું બધું બદલાઈ ગયું છે એક પ્રકારે તમે કહો તો. અત્યારે તો લોકો સામેથી મેસેજ કરે, ફોન કરે, મળવા આવે, તો એ વાતની ખુશી થાય કે ચલો આપણે એમના જેટલું ભણ્યા નહીં તો કાંઈ નહીં, આપણે એક જીવનમાં અલગ કર્યું કે લોકો આપણને સામે મળવા આવે.
કોઈ લોકો એવું નહીં કે તમને કે તમે ડિગ્રી છે તો સીટ બગાડી?
હા, મને ઘણા બધા કે એવા મેસેજો આવે મને સોશિયલ મીડિયા પર, હું જોઉં છું, પણ એવા બધાને નજર અંદાજ જ કરું છું. કેમ કે આમાં કેવું કે એવા બધાને જો સમજાવવા સમય બગાડીએ તો એના કરતા આપણે આપણો ફોકસ મહેનતમાં રાખીએ આપણા કામમાં તો વધારે સારું.
આ તમારા દહીં ભલામાં મૂળ બને છે એનું અને કેવડું હોય ને કઈ રીતે આખી વસ્તુ શું છે?
એટલે આ એક પ્રકારના dahi vada છે. આપણે ગુજરાતમાં આને જનરલી dahi vada કહીએ છીએ, પણ આ જનરલી જે વડા હોય છે એ મગની દાળ અને અડદની દાળના બનતા હોય છે.
હા.
એ બંનેને મિક્સ કરીને આપણે જે ખીરું તૈયાર કરીએ છીએ, પછી આપણે દાળ વડાની જેમ આને તળવાના હોય છે, પછી પાણીમાં પલાળીને અને પોચા કરવાના હોય છે. અને એની અંદર પૂરી આવે છે, દહીં આવે છે, ખજૂર આમલીની ચટણી આવે છે અને 3 મસાલા આવે છે, સંચર, જીરું પાવડર અને મરચું પાવડર. એ બસ એ બધાના કોમ્બિનેશનથી આ આખી વસ્તુ તૈયાર થાય છે.
તો બહુ લેન્ધી છે. કેટલા વાગે સવારે ઉઠો, તૈયારી શું કરો, કઈ રીતે?
હા, એટલે સવારે અમે અહીંયા 10-1 વાગે જેવા આવી જઈએ છીએ અને તૈયારીમાં 4-5 કલાકનો સમય જતો રહે છે. પછી સાંજે 4થી 10 વાગ્યા સુધીનો દુકાનનો ટાઈમ હોય છે અને પછી 1.5-2 કલાક સાફ સફાઈને એમાં જાય છે, તો 12 વાગે જેવા ઘરે જઈએ છીએ.
અચ્છા, મેં ઓલા તમારા સોશિયલ પેલા બોર્ડમાં જોયું છે, અમુક લોકો સોશિયલ મીડિયાની હસ્તીઓ પણ તમારે ત્યાં આવે છે, તો એ ખાવા આવે છે?
જી જી જી. નહીં, એટલે અમુક યામી ગૌતમ છે, વરુણ ધવન છે, તો એમને કીધું છે અહીંયા આવવાનું, પણ હવે એમને એ તો બહુ મોટી હસ્તી છે, હવે એમને યાદ હોય કે ના હોય, પણ ખુશી વાતની એ છે કે ભાઈ એમને મને ધ્યાનમાં લીધો અને એમના તરફથી મને જવાબ આવે એવા ઘણા બધા છે.
હા.
તો હમણાં રિસેન્ટલી જ શાહિદ કપૂર તરફથી પણ મને શુભકામનાઓ પાઠવી છે. તે જોઈને ખુશી થાય છે કે ભાઈ આપણી મહેનત ધીરે ધીરે રંગ લાવી રહી છે.
ગુજરાતી પ્રજાને તમે ગાંઠિયાના ટેસ્ટમાં આ કેમ ગળે ઉતારી શકશો? થઈ જશે તમને એવું લાગે છે?
ચોક્કસ મને વિશ્વાસ છે કે છેલ્લા 2 વર્ષમાં મને જે સફળતા મળી છે એ સફળતા હું આગળ પણ જાળવી રાખીશ અને મારું જે લક્ષ્ય છે ફ્રેન્ચાઇઝી મોડેલ આને વધુ શાખાઓમાં તબદીલ કરવાનું, એ હું ચોક્કસથી આને પૂરું પાડીશ.
હા.
અને મને વિશ્વાસ છે કે ગુજરાત અમદાવાદીઓનો જે મને પ્રેમ મળ્યો છે એવો ગુજરાતનો પણ મને બહુ જ પ્રેમ મળશે એવો મને વિશ્વાસ છે.
પછી આ તમે જે અત્યારે આ તમારી દુકાન છે હું જોઉં છું, આ જો બરાબર, આ દુકાન લોકેશન કયું છે?
જી જી, લોકેશન બહુ જ સરસ છે અને આના એડ્રેસની હું વાત કરું તો આ અંકુર ચાર રસ્તાથી થોડાક અંદરની તરફ જે સ્વામિનારાયણ મ્યુઝિયમ જવાનો જે રસ્તો પડે છે એ જ રસ્તા પર છે.
હા.
લકી સોસાયટીની સામે છે. જનરલી જો કોઈને ઓળખીએ તો અંકુર સોસાયટી વિભાગ 2ની બાજુમાં છે, નારણપુરા, અમદાવાદ.
અચ્છા, નારણપુરા, અમદાવાદ.
જી
બરાબર. આમાં હવે આગળનો શું કરશે વ્રજભાઈ? આગળ શું બનશે, શું કરશે, નવું શું કરશે?
જી જી. વ્રજભાઈ આગળ હવે એક શાખામાંથી બીજી શાખાઓ, જેમ એક ડાળીમાંથી બીજી અલગ અલગ શાખાઓ બને છે એમ વ્રજભાઈ હવે આગળ જશે ધીરે ધીરે. અને મને વિશ્વાસ છે કે આમાં જે યોજના સાથે હું શરૂઆતથી જ જે દિશામાં હું આગળ વધી રહ્યો છું એમાં મને ચોક્કસથી સફળતા મળશે આમાં.
અચ્છા, ત્યારે આ બન્યું બધું ચાલતું થયું, પછી ગામડે ગયા કે આ ભાઈ હવે હું મારું જામી ગયું છે, સારું ધંધો ચાલે છે, એના પછી ક્યારે ગયા, મળ્યા મિત્રોને? જૂના ન્યાની પ્રજા તો શું હોય, ડિફરન્સ હોય. આ તો સિટી છે, ત્યાં તો ગામડું છે,
જી હા, હું અવારનવાર, જી હવે હું અવારનવાર કોઈ પ્રસંગ હોય અથવા તો કોઈ તહેવાર હોય એમાં જવાનું થાય છે ઘરે ગામડે.
એનું શું કહેવાનું? હા હા હા.
તો હવે તો બધાનો જે નજરિયો છે એકદમ બધું બદલાઈ ગયું છે. હવે તો બધા સામેથી વાહ વાહ, પ્રશંસા, આ તે બધું કરે. શરૂઆતમાં મને યાદ છે, શરૂઆતમાં તો કોઈ એટલા બધા ભાવ ન આપે અને એમને એમ જ કહે કે ભાઈ આ બધું શું કરે છે, તારા પપ્પા આટલા મોટા વ્યક્તિને તું આવું ભણેલો ગણેલો વ્યક્તિ આવું કરે. પણ હું એ બધાનો પહેલાથી એ પરવા નહોતો કરતો અને આગળ પણ નથી જ કરવાનો, કેમ કે મને ખબર છે વાતો કરવાવાળા તો કરે જ છે અને આપણે આપણું જે ગોલ છે એ પ્રમાણે જો આગળ વધીશું તો એમાં આપણે આગળ આવવાના જ છીએ. અને અત્યારે તો હું જનરલી વાત કરું તો અત્યારે સગા સંબંધીથી લઈને પાડોશીઓથી લઈને મિત્રોથી લઈને બધાનો નજરિયો બધું બદલાઈ ગયું છે.
અચ્છા, તમારું આમ પ્રોડક્શન કેટલું રહે છે, આમ કેટલું ચાલે છે, શું છે?
જી જી, અત્યારે ડેલીનું પ્રોડક્શન વાત કરીએ તો 150થી 175 જેટલી ડીશો વેચાય છે જનરલી. અને ધીરે ધીરે મને વિશ્વાસ છે કે હવે જેમ સિઝન આવશે ઉનાળાની એમ ધીરે ધીરે આ સેલ આગળ વધતો જશે.
મોટા ભાગની ક્યાં સિઝનમાં દહીં ભલા ખાવા છો? દહીં
મોટા ભાગે આ ઉનાળાની વસ્તુ છે. ઉનાળામાં જે ઠંડક આપણે જે ગરમીના કારણે ઠંડક માટે જે જોઈએ એની આ પ્રોડક્ટ છે, ઠંડી આઈટમ છે ને એટલા માટે. પણ એક વાતનું સારું એટલા માટે છે કેમ કે આ પ્રોડક્ટ શરીર માટે ખૂબ જ હેલ્ધી છે, કોઈને નડતરરૂપ નથી. નાના બાળકથી લઈને મોટા દાદા સુધી બધા જ આને ખાઈ શકે છે. તો એ બાબતે સારું છે કે આ જે પ્રોડક્ટ છે તમે ઇવન બારે માસ જો તમે ખાઓ તો પણ તમારા શરીરને કોઈ નુકસાન ના કરે.
અચ્છા,
જી
ગુજરાતી તમને એમ રેગ્યુલર તમારા કસ્ટમર હશે, અહીં આવતા હશે, એમ થોડુંક આપણે જેટલા કેમ મસાલા વાળા થઈ ગયા એવા લોકો થઈ ગયા ખરા?
જી, નહીં નહીં, એવા
આજ તો હવે આ મારે તો બધા વ્રજભાઈ નું ખાવા આવવું પડે એવા તો.
હા એવા તો ઘણા બધા છે કે જેમને એક પ્રકારે નશો લાગી ગયો હોય કે ભાઈ હવે તમારો નશો છૂટતો નથી એમ.
હા હા.
એવા તો મારે લારી પર આવતા હતા, અહીંયા આવે છે. તો એ જાણીને આનંદ થાય છે કે ભાઈ ચલો આપણે જે મહેનત કરી રહ્યા છીએ એ સફળ થઈ રહી છે.
ચલો, એક પ્રશ્ન એવો બી પૂછવો કે લોકો ડિગ્રી લઈને નોકરી માટે દોડતા હોય તો એવું જરૂરી છે કે નોકરી જ કરવી?
જી જી જી.
તમારા મતે શું કહેવું છે?
નહીં, આમાં કેવું છે કે હવે પોતાનું એક પ્લાનિંગ જરૂરી છે ભાઈ.
અચ્છા,
તમારે જીવનમાં ધારો કે તમે માની લો મારે આઈએએસ અધિકારી બનવું છે, તો હું બારમું ધોરણ ગ્રેજ્યુએશન બધું પૂરું કરીને હવે મમ્મી પપ્પા આપણને કહે કે તું નોકરી કર, પણ આપણે આઈએએસ બનવું છે.
બનવું છે. હા હા,
તો હવે ભલે ઇવન મમ્મી પપ્પાના વિરુદ્ધમાં જઈને પણ આપણે જો આઈએએસ બનવું છે ને તો એ સાહસ કરવું જરૂરી છે.
અચ્છા.
પહેલી વાત તો આપણી પાસે એક યોજના હોવી જરૂરી છે, મતલબ કે એક જે ગોલ હોય ને એ જરૂરી છે. ગોલ વગર તમે કોઈ દિશામાં જાઓ એનો મતલબ નથી, એ તો તમે એક પ્રકારની ટાઈમ પાસ કરો છો, એનો કોઈ મતલબ નથી.
તો લોકો ડિગ્રી લીધા પછી આપણે ત્યાં ઘણા બધા લોકો હોય, બીએ, એમએ, બીએ થતા, પીટીસી, સીપીએડ, બીપીએડ હોય છે કે સરકાર નોકરી નથી આપતી, રોજગારી નથી. તમે શું કહેશો?
આમાં તો કેવું છે, હવે બધું સરકાર ઉપર ઢોળીએ તો એ વ્યાજબી નથી, થોડીક જવાબદારી આપણી પણ આવે છે, બરાબર છે.
હા. હમ
હવે તમે માની લો આપણે ચલો હોશિયાર છીએ, આપણને જોબ નથી મળતી, તો હવે દરેકને તો કઈ જોબ મળવાની નથી, દરેક લોકો તો કઈ વિદેશ પહોંચવાના નથી.
હમ હમ.
તો સ્વાભાવિક વસ્તુ છે કે ભારતને જ પોતાની કર્મભૂમિ માનીને આપણે જો અહીંયા જ મહેનત કરીએ, અને તો અહીંયા તો ઘણા બધા આગળ આવ્યા જ છે. તમે ગુજરાતની જ વાત લઈ લો તો ગૌતમ અદાણી છે, ધીરુભાઈ અંબાણી છે. હવે એ જો કરી શકતા હોય તો આપણામાં એમના જેટલી ક્ષમતા છે, એમનાથી તો કંઈ અલગ છે નહીં. આપણે તો કંઈ મશીન તો છીએ નહીં, આપણે માણસ જ છીએ. પણ ખાલી આમાં કેવું છે કે ફરક આવે છે તો આપણી વિચારસરણીમાં આવે છે અને આપણું જે ઈચ્છા શક્તિ હોય છે એમાં આવે છે. બાકી તો આઈડિયા તો દરેકના પાસે હોય જ છે કે મારે આ બનવું છે, પણ આમાં કેવું, જ્યાં સુધી જમીન ઉપર અમલ ના થાય ત્યાં સુધી બધું નકામું છે. બાકી તો બધું જ અહીંયા શક્ય છે, ભારતમાં બધું જ શક્ય છે.
આવનાર 2-3 વર્ષમાં અમે વ્રજભાઈને ક્યાં જોશો? તમને કેવું લાગે, તમારું વિઝન કેવું લાગે?
જે આવનારા 2-3 વર્ષમાં તમે મને જોશો તો શાખાઓ ખુલતા જ જોશો, કેમ કે મારું આગળનો ગોલ એવો જ છે કે ભાઈ મેં જે મારો જે ટેસ્ટ છે અમદાવાદથી હું આગળ વધારીને બીજા શહેરોમાં પણ પહોંચાડું.
રાજકોટ, જામનગર, ભાવનગર બધે લઈ જાઓ.
હા બિલકુલ બિલકુલ બિલકુલ, સુરત પહોંચાડું, વડોદરા પહોંચાડું, ઇવન પછી જો શક્ય બને તો ગુજરાતની બહાર પણ પહોંચાડવું છે મારે. કેમ કે મારું લક્ષ્ય છે કે હવે જ્યાં સુધી મારું એક સપનું છે કે Mojila dahi bhallaને હું સમગ્ર દેશ સુધી પહોંચાડું. મને વિશ્વાસ છે કે હું સફળ થઈશ આમાં.
આ દેશમાં યુવાનો હશે પોતાની નોકરી ધંધા માટે જ વાત કરતા હશે, પણ આ એક નવ યુવાન છે, આને અલગ કર્યું છે, ડિગ્રી છે પણ ડિગ્રી કરતા પોતાનો ધંધો કર્યો છે અને એમનો દહીં ભલા છે, Mojila dahi bhalla નામ છે અને દુનિયા દેશભરમાં ગુજરાતના બધે એમની બ્રાન્ચ ખોલવા માંગે છે. અને અમે જોઈએ છે આ નાને પાયે ચાલુ કરેલું માણસે આજે આટલી બધી દુકાન છે, એની હજી આગળ પણ વિકાસ કરશે. સપનાઓને ક્યારે કોઈ લિમિટેડ હોતી નથી, એને કોઈ અરમાન, કોઈ બંધન હોતા નથી, કોઈ ક્રાઇટેરિયા હોતો નથી. આ માણસે સાબિત કર્યું છે. બસ આટલી જ અમારી વાત. ગુજરાતના નવયુવાનો આમ પ્રેરણાદાયક સ્ટોરી છે, જોવે, જાણે, વિચારે, બસ એટલું. જય જય ગરવી ગુજરાત.